વાગડ પંથકમાં 83 લોકોને પ્લોટના પૈસા લીધા, પરંતુ પ્લોટ નહીં આપી છેતરપિંડી અને વિશ્વાસઘાત કરનાર આરોપીની આખરે ગાગોદર પોલીસ સ્ટેશને ધરપકડ કરતા હવે ન્યાય માટેની આશા બળવત્તર બની. સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત. મૂળ રાપર તાલુકાના ચિત્રોડ ગામના અને હાલે મુંબઈ રહેતા દિનેશ મંજી કડેલિયા પટેલે ગાગોદર પોલીસ સ્ટેશનમાં 83 લોકો સાથે છેતરપિંડી થયેલ વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ ગાગોદર પોલીસ સ્ટેશનમાં કરતા આખરે ગાગોદર પોલીસે ગત તારીખ 11 ડિસેમ્બરના રોજ વિશ્વાસઘાત અને છેતરપિંડી કરનાર આરોપી ધનજી બેચરા રાવરિયાને પીએસઆઈ ગઢવીએ ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. 83 લોકોએ પૂરા નાણાં ભર્યા હતા, જેની રસીદ હોવા છતાં ધનજીભાઈએ પ્લોટના દસ્તાવેજ બનાવવામાં વારંવાર રજૂઆત કરતા તેમને બહાનું બતાવી અને છેતરપિંડી કરી હોય ત્યારે 13 વર્ષ બાદ અનેક લોકો આ ગુનાનો, આ કામનો ભોગ બન્યા હતા. તે આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને તેમની સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને આરોપીએ આ રકમમાંથી અનેક પ્રકારના ચીજવસ્તુઓ ખરીદી હોવાનું પણ પોલીસ તપાસમાં બહાર આવ્યું છે અને તાત્કાલિક અસરથી તેમની સામે 83 લોકોએ વિશ્વાસઘાત અને છેતરપિંડી માટે જે ફરિયાદ થઈ છે તેનો ન્યાય મળે તેવી માગણી કરવામાં આવી છે.